બનતા લો પ્રેશરને કારણે જુલાઈમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે Gujarat માં 2 દિવસ મધ્ય Gujarat ના ભાગોમાં હળવાથી મધ્યમ તો ક્યાંક ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા, જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને જામનગર અને કચ્છમાં ભારે વરસાદની શક્યતા છે.
વરસાદની ધમાકેદાર એન્ટ્રી થવા છતાં રાજ્યના ઘણા ભાગોમાં હજુ વરસાદની સ્થિતિ પોષક નથી. બિયારણ વાવી દીધા છે અને ખેડૂત ભાઈઓ ચિંતામાં છે. ત્યારે તારીખ લગભગ 30 જૂનને જુલાઈ 5મી સુધીમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદથી વંચિત છે, ત્યાં પણ થોડો ઘણો વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગોમાં પણ વરસાદ થશે અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત હમણાં જે મધ્ય Gujarat ના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આણંદ વડોદરાના ભાગમાં ભારે વરસાદ થશે અને લગભગ અમદાવાદના ભાગોમાં પણ ભારે વરસાદી ઝાપટા પડશે. 30 જૂને 5મી જુલાઈ વચ્ચે ગાંધીનગરના ભાગોમાં પણ ભારે વરસાદી ઝાપટા પડશે. મહેસાણાના ઉત્તર Gujarat ના ભાગોમાં પણ ભારે વરસાદી ઝાપટા પડશે. બનાસકાંઠાના ભાગોમાં, દાંતાના ભાગોમાં, અંબાજીના ભાગોમાં પણ ભારે વરસાદી ઝાપટા પડશે. ખેડબ્રહ્માના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડશે. સાબરકાંઠાના ભાગોમાં બરાબર વરસાદ નથી અને ખેડૂત ભાઈઓ ચિંતામાં છે, ત્યાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. અને
કાકા, કઈ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે કે જેના કારણે આ વરસાદ પડશે?
સાયક્લોનિક સર્ક્યુલેશનો સક્રિય થયા છે ભિન્ન ભિન્ન ભાગોમાં, ઉત્તર અરબી સમુદ્રમાં અને દેશના મધ્ય ભાગોમાં. પણ તારીખ 6 જુલાઈએ એક બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થાય છે અને જેની સીધી અસર વિશાખાપટ્ટનમમાં થઈને લગભગ ઉત્તર ભારત તરફ જશે. ત્યારે મધ્યપ્રદેશના ભાગોમાં જતા અને અરબી સમુદ્રનું પણ શાખાનું વહન ઉત્તર ભારતમાં જતા ત્યાંની અસરોના કારણે વરસાદ લગભગ પૂર્વ Gujarat ના ભાગોમાં, પંચમહાલ ભાગોમાં વધારે થવાની શક્યતા રહેશે. ઉપરાંત જ્યાં સાબરકાંઠાના ભાગોમાં વરસાદ નથી ત્યાં પણ 5થી 12માં ત્યાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ આહવા ડાંગ વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગોમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે કેટલીક નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. તાપી નદીનું જળસ્તર વધશે, નર્મદાનું જળસ્તર વધશે, સાબરમતી પણ પાણીનો આવરો આવશે. એટલે 5થી 12માં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. અને જુલાઈ માસમાં તો લાલ નીની અસરના કારણે સતરાત્ર સારો વરસાદ થવાની શક્યતા રહેશે. ભાદર ડેમમાં પાણીની વધુ આવક આવશે, આજી ડેમમાં પાણીની આવક આવશે, મચ્છુ ડેમમાં પણ પાણીની આવક આવશે અને નર્મદા જે બંધ છે એમાં પણ પાણીની આવક આવશે. એટલે Gujarat ના જળાશયોમાં ઘણી પાણીની આવક આવશે. પણ ઉત્તર Gujarat ના બે જળાશયો જે છે એમાં ઘણા જળાશયોમાં અત્યારથી વરસાદના વધામણા કરવા જેવું છે. ત્યાં લગભગ જળાશયો ભરાઈ જવાની શક્યતા રહેશે. ઉત્તર Gujarat ના, મધ્ય Gujarat ના જળાશયોમાં પણ પાણીની આવક આવશે. એટલે આ જુલાઈ માસ જે છે એ સચરાચર સારા વરસાદનો રહેશે.
તો રાજ્યમાં આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં.